બનાસકાંઠા જિલ્લાની ધાનેરા પોલીસે વાહન ચોરી કરતી એક ગેંગના ત્રણ સભ્યોને બે ચોરાયેલી મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓએ ગુજરાતના થરાદ અને રાજસ્થાનના સાંચોર ખાતેથી બે અલગ અલગ મોટરસાયકલની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. મોટરસાયકલની ચોરી ગુજરાત અને રાજસ્થાનમાં એક સામાન્ય સમસ્યા બની ગઈ છે, જેમાં ચોર સરળતાથી વાહનોની ચોરી કરી ફરાર થઈ જાય છે. જોકે સ્થાનિક પોલીસની સઘન વાહન ચેકિંગની કામગીરીને કારણે આવા ચોરો ઝડપાઈ રહ્યા છે. ધાનેરા પોલીસ પણ નિયમિત વાહન ચેકિંગમાં હતી ત્યારે રેલ નદી નજીક આ ત્રણ ઈસમો બે મોટરસાયકલ સાથે આવી પહોંચ્યા હતા. પોલીસે અન્ય વાહન ચાલકોની જેમ તેમની પાસે પણ મોટરસાયકલના દસ્તાવેજોની માંગણી કરી હતી, જ્યાં તેમની ચોરીની હકીકત સામે આવી હતી. આરોપીઓએ કબૂલ્યું કે તેઓએ એક મોટરસાયકલની ચોરી થરાદ ખાતેથી સત્તરમી મેના રોજ રાત્રે કરી હતી, જ્યારે બીજી મોટરસાયકલ રાજસ્થાનના સાંચોર ખાતેથી ચોરી હતી. બંને ચોરાયેલી મોટરસાયકલની ફરિયાદ તેમના મૂળ માલિકો દ્વારા નોંધવામાં આવી છે. ધાનેરા પોલીસે મદનભાઈ ભીલ, નારણ ભીલ અને વિક્રમ ભીલ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ ત્રણેય ઈસમો રાજસ્થાન રાજ્યના સાંચોર તાલુકાના વસાણા ગામના રહેવાસી છે. હાલ ધાનેરા પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે.